નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો B N News Bharuch. All Indian Congress સંગઠનના ગુજરાતના યુવા પ્રમુખ અને ભરૂચ શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના ઉપપ્રમુખ જીસાન પથ્થરવાલાને મેનહુડ ઇવેન્ટ્સની પાંચમી વર્ષગાંઠના અવસરે વિશેષ અતિથિ તરીકે આમંત્રિત કરવામાં આવ્યા હતા. મેનહુડ ઇવેન્ટ્સનું ઝેની ફાર્મના એડવેન્ચર કે સાત રિસોર્ટમાં આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જીસાન પથ્થરવાલા મેનહુડ ઇવેન્ટ્સ એવોર્ડ સમારોહમાં ખાસ અતિથિ તરીકે જોડાયા હતા, જ્યાં તમામ અગ્રણી મોડલ્સ, પ્રભાવકો, ટાઇટલ ધારકો, ફિલ્મ નિર્દેશક અને બિઝનેસમેન હાજર રહ્યા હતા. ઓલ ઇન્ડિયન કોંગ્રેસ સંગઠન તરફથી નાઝીમ પટેલ, સંગઠન મહાસચિવ પણ જીસાન પથ્થરવાલા સાથે આ કાર્યક્રમમાં જોડાયા હતા. આ સમગ્ર શોનું આયોજન ઉજેર શેખ અને પરિતોષ પવાર દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં વંશિકા રાજ, જાહ્નવી, વિકુલ કોઠારી, પરિમલ ગોહિલ, નિલેશ ગેહલોત, કિરણ સાહુ, તરુણ પટેલ, રોશની ગામિત, દીપિકા, મોહસિન લીંબાડા, ભાજપ નેતા કોસંબા અને સોહેલ મલિક, મિસ્ટર યુનાઇટેડ ભારત પણ ખાસ આમંત્રિતો તરીકે જોડાયા હતા. જૂના અને નવા સ્પર્ધકોને તે અનુભવી વ્યવસાયિકો પાસેથી ભવિષ્યની કેટલીક સારી સલાહ પણ આપવામાં આવી હતી. Reporter Sahid Multani, B N News, Bharuch.